જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. વૈષ્ણવો, આપણે 84 વૈષ્ણવોની વાર્તા છે રોજે રોજ સાંભળીએ છીએ. તો આજે 84 વૈષ્ણવોની વાર્તામાં વાર્તા છે એ 83મી અને વૈષ્ણવ પણ 83માં કુંભનદાસજી ગોરવા છે એની વાર્તા કહીએ છીએ. તો આ કુંભનદાસજી શ્રી ગોવર્ધનનાથજીની પાસે જ યમુનાવતા ગામ છે, જમનાવતા ગામ છે, એમાં રહેતા હતા. અને સારસ્વત કલ્પમાં શ્રી યમુનાજીનો પ્રવાહ છે તે આ ગામની નિકટ રહેતો હતો. તેથી તે સરોવર ઉપરના પારાસોલી ગામમાં છે એમની જમીન હતી અને ત્યાં તેઓ ખેતી કરતા હતા, એટલે હંમેશા તેઓ ત્યાં જોવા મળે પારાસોલીમાં. અને કુંભનદાસજી છે એ શ્રી ગોવર્ધનનાથજીના પરમ કૃપાપાત્ર સખા હતા, એટલે કે શ્રીજી બાવાના સખા હતા વૈષ્ણવો. પણ તે વખતે ગોવર્ધનનાથજીનું પ્રાગટ્ય થયું નહોતું અને શ્રી આચાર્યજી મહાપ્રભુજી છે એ પણ વ્રજમાં પધાર્યા નહોતા. જ્યારે શ્રી ગોવર્ધનનાથજીએ પ્રગટ થઈ અને શ્રી આચાર્યજી મહાપ્રભુજીને બોલાવ્યા ત્યારે કુંભનદાસજી ભગવદીય તરીકે પ્રસિદ્ધ છે એ થયા. શ્રી ગોવર્ધનનાથજીએ શ્રી મહાપ્રભુજીને પૃથ્વી પરિક્રમા કરતા કરતા, જ્યારે મહાપ્રભુજી છે પૃથ્વી પરિક્રમા કરતા હતા ત્યારે ઝારખંડમાં એવી શ્રી ઠાકોરજી આજ્ઞા કરી કે અમે શ્રી ગોવર્ધન પર્વતમાં પ્રગટ થયા છીએ, તમે આવી અને અમને પધરાવો અને અમારી સેવાનો પ્રકાર છે એ પ્રકટ કરો. શ્રી મહાપ્રભુજી પરિક્રમા અધૂરી મૂકી અને તત્કાલ છે વ્રજમાં પધાર્યા. અને તે વખતે દામોદરદાસ હરસાની, કૃષ્ણદાસ મેઘન, ગોવિંદ દુબે, જગન્નાથ જોશી, સિકંદરવાળા રામદાસ એ પાંચેય સેવકો તેમની સાથે હતા શ્રી મહાપ્રભુજીની સાથે. અને શ્રી ગોવર્ધનની જે તળેટી છે એમાં સદુ પાંડેના ચોતરા ઉપર બિરાજમાન થયા, બિરાજ્યા. અને ત્યાર પછીનો સદુ પાંડેના કુટુંબ સહિત જે શરણે આવવાનો અને શ્રી ગોવર્ધનનાથજીના પ્રાગટ્યનો સઘળો પ્રકાર તો આપણે વૈષ્ણવો સદુ પાંડે છે એની વાર્તામાં જોયો જ છે. અને તે વખતે રામદાસજી ચૌહાણ છે એ પૃથ્વી યા પૂંછડીમાં રહેતા હતા અને તે શ્રી આચાર્યજીના સેવક હતા. તેમને શ્રી ગોવર્ધનનાથજીની સેવા છે એ સોંપી અને વ્રજવાસી ઘણા સેવકો છે એ તેમાં શ્રી કુંભનદાસજી પણ સઘળા કુટુંબી સહિત છે, કુટુંબજનો સહિત શરણે આવ્યા. શ્રી મહાપ્રભુજીએ શ્રી ગોવર્ધન પર્વત ઉપર નાનું મંદિર છે એ સિદ્ધ કરાવી શ્રી ગોવર્ધનનાથજીને પધરાવ્યા.
અને રામદાસ ચૌહાણને સેવાની આજ્ઞા કરી. સગળા વ્રજવાસીઓ શ્રીનાથજીને દૂધ, માખણ, દહીં વગેરે બધું જ છે એ બહુ જ ભોગ છે એ ધરાવવા લાગ્યા. અને રામદાસે ભગવત ઈચ્છાથી જે કાંઈ પ્રાપ્ત થતું તે ગોવર્ધનનાથજીને તેઓ ભોગ સમર્પી અને પ્રસાદ લેતા રામદાસજી. જે વ્રજવાસીઓ સેવક થયા હતા તેમને શ્રી મહાપ્રભુજીએ આજ્ઞા કરી કે આ શ્રી ઠાકોરજી અમારું સર્વસ્વ છે, આ ઠાકોરજી અમારું સર્વસ્વ છે, તેથી તેમની સઘળી વાતની કાળજી રાખજો અને સેવામાં તત્પર રહેજો. કુંભનદાસજી તથા સઘળા સેવકોની આજ્ઞા છે એ કરી, એટલે તમે દેવદમનનું છે એનું બધું જે કંઈ પ્રસાદી છે એ તમે લેશો નહીં. શું કહ્યું વૈષ્ણવો? કે કુંભનદાસજી છે એના સઘળા સેવકોને આજ્ઞા કરી કે તમે દેવદમનનું વિના પ્રસાદી લેશો નહીં, એટલે કે પ્રસાદી ન હોય, ગોવર્ધન ધરાને આરોગ્ય ન હોય એવું તમે લેશો નહીં. આ પ્રમાણે આજ્ઞા કરી અને ઝારખંડમાં જ્યારથી તેઓ પરિક્રમા અધૂરી રાખીને આવ્યા હતા મહાપ્રભુજી, ત્યાં પૂરી કરવાના માટે પાછા છે પધાર્યા. કુંભનદાસજી શ્રી મહાપ્રભુજીની આજ્ઞાથી નિત્ય યમુનાવતામાં શ્રી ગોવર્ધનનાથજીના દર્શન કરવાને શ્રી ગોવર્ધન આવતા અને કુંભનદાસજી કીર્તન છે બહુ સુંદર ગાતા. તેમનો કંઠ પણ ખૂબ જ સુંદર, બહુ જ સુંદર એમનો કંઠ હતો. અને ત્યારે તેમને સઘળી લીલાઓ છે ને એ સ્ફૂર્તિ થઈ. બધી લીલાઓ છે, સઘળી લીલાઓ છે એ કુંભનદાસજીને સ્ફુરિત થઈ હતી. તેથી કુંભનદાસજી છે એ નિત્ય નવા પદ કરી અને શ્રી ગોવર્ધનનાથજીને સંભળાવતા. પછી જ્યારે શ્રી ગોવર્ધનનાથજી પારાશોલીમાં કુંભનદાસજીની પાસે પધારે ત્યારે ક્રીડા કરે, એટલે કે કુંભનદાસજી છે એમના સખા અને એમની સાથે ઠાકોરજી છે એ ખેલે છે, રમતો રમે છે. અને ઠાકોરજી છે એ કુંભનદાસજીની સાથે ખેલે, વાર્તા કરે, એવી ઘણી બધી કૃપા છે ઠાકોરજી કુંભનદાસજીના ઉપર કરે. અને તે વખતે રામદાસ ચૌહાણ શ્રી ગોવર્ધનનાથજીની સેવા કરતા. એક સમયે મલેચ્છ છે એનો એક ઉપદ્રવ થયો. ત્યારે સદુ પાંડે, માણેકચંદ પાંડે, રામદાસ ચૌહાણ, કુંભનદાસ અને સઘળા શ્રી મહાપ્રભુજીના સેવકો, વ્રજવાસીઓ એ બધાએ વિચાર કર્યો કે આ મલેચ્છ આવ્યો છે તે ધર્મનો અને ભાગવત, અત્યારે ભાગવત સ્વરૂપનો ઘણો બધો દ્વેષી છે, તેથી હવે શું કરવું? સઘળાઓએ કહ્યું કે શું કરવું? શ્રી ગોવર્ધનનાથજીને પૂછે છે કે આપે મનમાં એવું શું વિચાર્યું છે? પ્રભુને એવું પૂછે છે કે તમે શું વિચાર્યું છે? આપ આજ્ઞા કરો તે પ્રમાણે કરીએ.
અને જેમ આપ આજ્ઞા કરો તેમ અમે કરીએ. અને પોતે કહ્યું કે આપણે ટોડના ઘનામાં ચાલીશું. શ્રીજી બાબાએ એવું કહ્યું કે આપણે ટોડના ઘના જઈશું. અને એટલે એક સેવક છે એ મોટી ભેંસ હતી તે મંગાવી અને તેના ઉપર બિરાજી અને ટોડના ઘનામાં પધાર્યા. સગળા સેવકો સાથે આવ્યા હતા અને એક બાજુએથી રામદાસ ચૌહાણે પકડ્યા છે પ્રભુને અને બીજી બાજુએથી કુંભનદાસે પકડ્યા હતા. તે ઘનામાં જઈ અને કાંટામાં બેઠા, તેથી સગળાના વસ્ત્રો ફાટ્યા, શરીરે પણ કાંટા વાગ્યા, તેથી બહુ દુઃખ બધા પામ્યા. અને તે ઘનાની અંદર એક તળાવ હતું, રૂખન અને ઝાડનો એક ચોક હતો. ત્યાં એક મોટો વૃક્ષ નીચે શ્રી ગોવર્ધનનાથજી છે એ બિરાજ્યા અને રામદાસજીએ કંઈક સામગ્રી ભોગમાં ધરી અને કરવો જળનો ભરીને આગળ ધર્યો. સાથેના વૈષ્ણવો છે એ ભોગ ધરીને બેઠા. ત્યારે શ્રી ગોવર્ધનનાથજીએ કુંભનદાસજીને કંઈક ગાવાનું કહ્યું અને આ વખતે કુંભનદાસજી છે એના મનમાં અકળાઈ ગયેલા હતા, તેથી એને એક પદ ગાયું. રાગ છે એ સારંગ છે અને પેલું પદ એ ગાયું કે ભાવથે તોહે ટોટન કો ગનો, કાંટા લાગે ગોખરું, બુડે ફાટ્યો જાત યહ તનો, સીધે કહા લોકડી કો ડર, યહ કહા બાની કો બન્યો. આ પ્રકારનું પદ છે એ ગાયું. અને આ પદ છે જ્યારે કુંભનદાસજીએ ગાયું ને વૈષ્ણવો, ત્યારે શ્રીનાથજી સાંભળીને હસી પડ્યા, ખૂબ હસ્યા શ્રીજી બાબા. અને એટલામાં શ્રી ગોવર્ધનનાથથી એવા સમાચાર આવ્યા કે હવે મલેચ્છ છે, જે મલેચ્છ છે એની આવેલી ફોજ છે એ બધી પાછી ફરી છે, ફરી ગઈ છે પાછી. એટલે શ્રી ગોવર્ધનનાથજી ત્યાંથી છે એ ગોવર્ધન પર્વત ઉપર પોતાના મંદિરમાં પધાર્યા. તો વૈષ્ણવો, આ કંટોલા તેરસ છે ને એની વાર્તા પણ છે, કારણ કે પ્રભુ ત્યાં ટોડના ઘના પર શું કામે ગયા હતા? તો કે ત્યાં ચતુરા નાગા છે એ એમના ભક્ત છે પ્રભુના, અને એ પ્રભુના દર્શન કરવા ઈચ્છી રહ્યા છે, પણ તેઓ ગોવર્ધન પર આવી શકતા નથી, એટલે સામે ચાલી અને તે એમને દર્શન આપવા જાય છે. અને ત્યાં એમણે કંટોલાનું શાક ધર્યું છે, શીરો ધર્યો છે અને શ્રીજી બાબા સુખેથી આરોગ્ય હતા. તો આ એક વાર્તા એની સાથે એ પણ જોડાયેલી છે. વૈષ્ણવો, વાર્તા કેવી લાગી? જો વાર્તા પસંદ પડી હોય તો અવશ્ય લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરવાનું ભૂલશો નહીં. અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. 84 વૈષ્ણવોની બીજી વાર્તા સાંભળવા એ લિસ્ટ આપેલ છે તેના પર ક્લિક કરજો. જય શ્રી કૃષ્ણ.